જય હિન્દ દોસ્તો, હું આપણો vijubhai gir. આજે આપણે આવી ગયા છે તબેલાની મુલાકાત. નાનો એવો તબેલો છે, મસ્ત છે, તમને હાલો બતાવું. મારી પાસે પાછા. તો દોસ્તો, તમે જોવો, નાનો એવો તબેલો છે, આ મસ્ત છે. બે ભેહું છે, એક ગા છે ને બે બળદ છે. તમે આ બધું જોવો, લોકેશન કેવું મસ્તનું છે. તો તમે આગળ આગળ જોવો, આ બધો સારો છે, આ ભેહુંનો ને આ ગાવું છે જે એનો સારો છે ખાવા માટે. ને આ બળદ ગાડી છે, તમે જોવો. ને એક ભેં બાંધેલી છે ને ખડ ને બધું નાખવાનું છે,
ભાઈ, આપણે એને
એટલે તો પાણી પાઈ દઈએ. ચાલો,
પર
અહીંયા બેઠી છે ભેં, જો. તો એને ચાલો હાલો પાણી પાઈ દઈએ આપણે, છોડીને પાણી પાઈ દઈએ. તમે જોવો છે, આ પાણીનો વરસાદનું આવી ગયું છે, પછી થોડુંક ભરાઈ ગયું પાણી. જે આ ભેંને પાવાની છે, આ ભેં પીવે છે પાણી. એટલેથી છોડી ને પાઈ દઈએ ભેંને, કેમ કે આપણે તરે લાગે છે એમ ભેહુંની તરે લાગે છે પાણીની. તો આ ભેં અહીંથી ઊભી નથી થતી, કોશિશ કરી ઊભા થવાની કરવાની એને, પણ ઊભી ન થઈ.
એવું નથી લાગતું એને.
તો પાણી એને અહીંયા આપણે ગમેલું લઈને પાણી અહીંયા અહીંયા પાઈ દઈએ, પી લઈએ. તો પાણી પીવાનું મન નથી એનું અત્યારે, કેમ કે એ કાંઈક વિચારમાં પડી ગઈ છે ભેં. હવે ખબર નહીં હું વિચારમાં પડી ગઈ. શાંતિથી બેઠી છે અત્યારે. તો પાણી બાજુ મૂકી દીધું છે, પીવું હોય તો પી છે, બીજું શું કરવું હવે આનું? નથી પીતી તો આપણે બીજું કંઈ ઓપ્શન નથી કાંઈ. તમે જુઓ,
હવે આપણે ગા પાડવાની છે.
અહીં ઢાંઢા છે, ખેડૂતના પ્રિય. તો આપણે હવે ગાને પાણી પીવડાવવાનું છે. તો ગાને આપણે આપણે અહીંયા મૂકી દઈશું પાણી, ગાને અહીંથી લઈ જવી નથી. તો ચાલો પાણી લેતા આવીએ એના હાટું. ગાને પાણી પીવડાવવા માટે ડોલ ભરવાનું ચાલુ જ છે. આપણે અહીંથી ડોલ ભરી આગળ ગાને પાણી પાઈ આવીએ, એના પાણી પીવડાવીએ. હવે અમારા ચિરાગભાઈ પાણી પીવડાવવા જાય છે.
તો દોસ્તો, પાણી પીવડાવી દીધું છે આપણે. હવે એને સારો નાખવાનો છે, એને ભૂખ તો લાગે ને. તો ચાલો આપણે એને સારો નાખવાનો છે. એ અહીંયા ખડ પડ્યું છે, આ બધું ભીનું થોડુંક આ થઈ ગયું છે વરસાદને લીધે, થોડુંક નીચે હતું ને આ બાજુ, એટલે થોડુંક આપણે અંદર ને ઉપર તરફ છે સારું, એ લઈ એને ને ખવડાવવાનું છે. તો પેલા જોઈ લો ક્યાં સારું છે ને ક્યાં નહીં, ખવડાવી દઈએ. એટલે પતરું ઉપર તો લાગી ગયું મને. તો સારું દોસ્તો, આપણે ખડ ખવડાવવાનું છે ને, ખડ છે ને આ બધું એમાંથી સારું સારું લઈ આગળ ગાને નાખી દઈએ. તો ચાલો દોસ્તો, આપણે ખડ નાખી દઈએ, કેમ કે આ ભેંને તો અહીંયા જ નાખવું પડે એમ છે. એ ભેં તો હલી શકતી નથી, આમ મતલબમાં બધી રીતે તંદુરસ્ત જ છે, પણ મતલબમાં એની રીતે બેઠી છે, લઈને ઊભી થઈ છે લો, કેમ કે એને માટે ખાવાનું આવી ગયું છે એટલે ઊભી થઈ ગઈ છે. એને પણ એમ થઈ ગયું કે મને જમવાનું આપી દીધું છે આજ. તો આપણે હજી ઓલા ભેંને નાખવાનું છે થોડુંક, તો એ ભેંને નાખી દઈએ. હાલો આપણે એ પણ ભેં ખાવા માંડી છે. આપણે કેમ સારું સારું જોઈને ખાવા માંડી એ રીતે છે બધું આ બધું વસ્તુ. એને એમ થઈ ગયું કે મને સારું સારું ખાવાનું મળ્યું છે અત્યારે. ઢાંઢાને પણ આ બળદને પણ નાખવાનું છે, તો એને નાખી દીધું થોડું થોડું. અહીંયા તો અગાઉથી પાણી પી લીધું હતું એટલે પાણી ન પીવડાવ્યું ને અમે. હવે એક ગા બાકી રહી ગઈ છે આપણે, તો ગાને નાખી દઈએ. તમે જુઓ બળદ કઈ રીતના છે બધા કદરૂપમાં. ચાલે ગાવું નહીં નાખી દઈએ થોડુંક, એ પણ ખાતા થાય. તો દોસ્તો, આ ગાઉને સારો ને પાણી બંને પીવડાવી દીધું છે. તો આપણે હવે આરામ ગૃહ ઉપર જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે આરામ ગૃહ ઉપર જઈએ. ગરમી બહુ થાય છે તો પંખો કરી દઈએ. લાઇટ તો લાગતી નથી અત્યારે, તો લાઇટ આવશે તો બટન ચાલુ જ છે આપણે, તો ચાલુ થઈ જશે ને આપી. તો આ દોસ્તાર છે મારો, એની સાથે જઈએ આપણે. એવું છે આમ કુદરતી વાતાવરણ કઈ રીતનું સારું છે?
બહુ મજા આવે એવું છે. બહુ સારો વરસાદ પડ્યો અત્યારે કલાક જેવો, ને વાતાવરણ ઠંડુ છે.
હા, અત્યારે આપણે અંદર આવી બેઠા છે એટલે ગરમી થોડીક થાય છે.
હા, ગરમી થાય છે અત્યારે.
આપણે તો અંદર બહાર વહી જઈએ તો પવન ટાઢો આવશે.
હા.
ચાલો આપણે બહાર જઈએ.
આપણે જઈએ છીએ. તો આ ભાઈને તો ફોન આવી ગયો છે, તો આપણે કુંડા તરફ જઈએ.
હાલો, હા ભાઈ,
ભાઈ તો ફોન આવી ગયો, એ વાત કરતા કરતા વહી ગયા છે. તો આપણે હાલો કુંડા તરફ જઈએ છીએ. દોસ્તો બતાવો તમે ઓલી સાઈડથી, હું આથી નીચેથી જાઉં છું. તમે કુંડામાં જો પાણી. અરે લે, આ માછલી, આ અંદર માછલી હોય ને તો પૂરા કે પૂરાના ઈંડા જે મતલબમાં આવે ને એ કાંઈ રહેવા દે નહીં, મતલબ ખાઈ જાય બધું વસ્તુ. તો તમે આ માછલીઓ છે ને અંદર રાખવાની જરૂર છે આપણે બધા લોકોને. તો આ પાણીને શુદ્ધ રાખે છે પાણી બધું. તો તમે દોસ્તો જોવો છો ને આ નજારો જોવો બધો આનો. ચાલો દોસ્તો બીજા આપણે જઈએ આપણે. તો દોસ્તો આપણે કુંડાની તો મુલાકાત લઈ લીધી છે, કુંડો જોઈ લીધો છે કેવો છે કેવો નહીં. તો આપણે હવે ટેરેસ ઉપર જવાનું છે. તો ટેરેસ ઉપર જવાનું છે. તો અમારા ભાઈ એક ફોનમાં વાત કરે છે, એને કહેવાનું છે કે ટેરેસ ઉપર હાલો જાય નજારો જોવા. હાલો ભાઈ, ટેરેસ ઉપર ફોન મૂકો ઘેરે ઘડીક અમારે ઉપર નજારો હાલો જોવા.
હાલો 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 ભાઈ, પછી ફોન કરું ભાઈ. હા
તો આપણે છે ને અત્યારે તો નિહાળી તો નથી,
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
પણ વંડી ચડવાની છે એટલે જાળવીને ચડજો ને કેમેરામેન તમે તો જાળવીને ચડજો. તો ચાલો જઈએ ઉપર આપણે. ચાલો ચાલો, હારે આજે ચડવાનું છે, જાળવીને ચડજો મોટા ભાઈ.
પડતા નહીં.
તો ચાલો કેમેરામેન તમે આવી જાઓ ઉપર. તમે ઉપર તો ચડી ગયા છે વંડી, અત્યારે ઉપર એટલો બીક લાગે છે ઉપર, કેમ કે ઊંચી છે વંડી, વંડીથી આવેલા છે. નીચે આ બધું પાણી આવેલું છે, તમે જોવો છો. આપણે આમ ગટરમાંથી જે પાણી બધું આવતું અલગ અલગ રીતેથી વાડીઓમાંથી બધું બધું ભેગું થઈ નીચે નદીમાં ઉતરી જાય. તો હાલો દોસ્તો આપણે આપણે ઉપર જઈને નજારો છે ગામડાનો. થોડુંક જાળવીને આવજો, ઉપર વાયર છે તો અર્થિંગ તો ન આવતો પણ ઉપર જાળવીને આવજો. ઉપર તો આવી ગયા છે, તો બધાનો નજારો જોવાનો છે આપણે. તો ચાલો દોસ્તો નજારો તમને બતાવું. નીચે પાણી આવેલું જાય છે નીચે, આ બધી વાડીઓનું બધું ભેગું થાય ને પાણી, એ બધું એક તરફ જઈને નદીમાં ઉતરી જાય સીધું પાણી. એટલે તમે જોવો પાણી, આ બધો નજારો તમને બતાવો. તમે જોઈ શકો છો આ બધા પાણી જો આવેલું જાય છે, તમે જોવો અહીંયા આમ એમ લાગે છે કે નદી ઉપરથી ધોધ કેમ વળતા હોય એ રીતે છે બધું. તો ચાલો તમને હું નજારો બતાવું બધો. તમે જોવો આને આ હાલે લે આ કાકી ડોય, હાલે લે ભાગી ગયો. તમે નજારો જોવો, આ ઉપર સામો દેખાય છે ને મંદિર છે આપણું અન્નપૂર્ણા આશ્રમ. ને તમે આમાં આગળ આગળ બધું જોતા જાઓ ને તો બધો નજારો તમે જોવો કઈ રીતે છે. આમ બે નદી છે, બાજુમાં નદી આવી જાય છે, ઉપર બેઠો પુલ છે નીચે, પછી આમે ઉપર બે ટાવર છે, તમે જોઈ શકો છો ને બધે. આ બાજુ આપણે નદી જે આવેલી જાય છે ને એને રાવલ નદી કહેવામાં આવે છે. તમે રાવલ નદીમાં અત્યારે પાણી નથી આવેલું, વરસાદ થઈ ગયો છે ઉપર તરફ, એટલે હમણાં પાણી આવશે. તમે આમ જુઓ ઓલો પુલ દેખાય છે ને, એ મોટો પુલ છે આપણે, કેમ કે મેન હાઈવે આવે છે ને, નીકળે છે ને એ મેન હાઈવે છે. તમે જોવો દોસ્તો, હરખું બતાવો બધું આ ગામડાનો નજારો આપણો.
તમે દોસ્તો તો આ નાળિયેરી છે અહીંયા. આપણે જો આપણો જે તમને બ્લોગમાં પહેલાં બતાવ્યું હતું મેં તમને, આ આપણો નાનો એવો છે ને તબેલો કહેવાય હાવ. આ બધો ઉપરથી કેવો નજારો લાગે તમે જુઓ દોસ્તો. ને આમ તમે જુઓ ને તો નીકળે આ બધી વાડી છે, આ ઉપર બધું.